રાધનપુરમાં એગ્રો સેન્ટર સંચાલકો દ્વારા ખેડૂતો સાથે ખુલ્લેઆમ લૂંટ ચલાવાતી હોવાના ખેડૂતોના ગંભીર આક્ષેપો. યુરિયા ખાતર થેલીના બિલમાં ભાવ બસો સિત્તેર દર્શાવી ખેડૂતો પાસેથી ત્રણસો વીસ વસૂલાતા હોવાનો ખેડૂતોના આક્ષેપ. રાધનપુર એગ્રો બિઝનેસ સેન્ટરમાં ખેડૂતો સાથે ખુલ્લો ખિલવાડ થઈ રહ્યો હોવાનો રોષ વ્યક્ત કરાયો. યુરિયા ખાતરના બિલ અને વસૂલાતમાં તફાવતથી ખેડૂતો પર આર્થિક બોજો વધતો હોવાની ફરિયાદ ઉઠી. ખાતર સાથે ફ્રી આપવાની દવાની બોટલ પણ ન અપાતી હોવાના ખેડૂતોના આક્ષેપો સામે આવ્યા. સતત મોંઘવારી વચ્ચે ખેડૂતોની હાલત દયનીય બનતી જઈ રહી છે. તંત્રની દેખરેખ અને નિયમનના અભાવ પર સવાલો ઊભા થયા. દોષિત એગ્રો સેન્ટરો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠી. તાત્કાલિક તપાસ કરી ખેડૂતોને ન્યાય અપાવવાની માંગ સાથે રાધનપુરમાં ખાતરનો મુદ્દો ગરમાયો.
આવ્યા છીએ એગ્રો બિઝનેસ દુકાન. અહીંયા અમે બસો સિત્તેર રૂપિયાનું અમને બિલ આપ્યું છે અને ત્રણસો ને વીસ રૂપિયા ખાતરની થેલીના નથી. મોટો દાણો છે અને વત્તા ત્યાં શેઠ પાસે જઈએ એટલે શેઠ એવું કહે છે કે અહીંયા અમે બાટલી એક ફ્રી આપી છે, પણ અહીંયા કોઈ બાટલી આપી નથી અને બાટલી વગર ત્રણસો ને વીસ રૂપિયા આપ્યા છે અને બસો સિત્તેર રૂપિયાનું એમણે આ બિલ બનાવ્યું છે. જોઈ લો, આ ખેડૂતોની હાલત છે. સરકાર કોઈ આમાં ધ્યાન આપતું નથી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.